હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં? તો ફરી વખત એક અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને અત્યારે વાગ્યા છે દસ ને બધાને હવાર હવારમાં ગુડ મોર્નિંગ. થોડું જાગવામાં લેટ થઈ ગયું હતું, કારણ કે જો આપણે નાઈ બાન ફ્રેશ થઈને વી આવ્યા છે ને આજે છે ગુરુ પૂનમ, તો જવાનું છે બગદાણા બાપા સીતારામની તિથિમાં. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહો ને ચેનલ પર પેલી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ને અત્યારે જો અમારા રાકેશભાઈ બાબરકોટથી આવે છે વ્લોગર, ને અત્યારે અમારા જગદીશભાઈ છે ને મારા દોસ્ત લાલો છે, તેણે અમે લોકો જવાના છે બગદાણા આજે. તો વ્લોગ તમે કન્ટિન્યુ જાઓ ને. હેલો ગાઈસ, તો અમારે રાકેશભાઈ ને બાબરકોટથી આવી ગયા છે, તો હવે અમે નીકળીએ બગદાણા.
કેમ છો દોસ્તો? અમે જવાના છે આજે bagdana.
તો અમારે બગદાણા જવાનું છે, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહો ને જોતા રહો વ્લોગ. અમે જઈ રહ્યા છે, આ રાકેશભાઈ અમારે બુલેટ લઈને આવ્યા છે ને અમારે લાલાભાઈ છે આરે.
આજ બુલેટ ટકરાવાનું છે આજ ફાઇલ.
હેલો ગાઈસ, તો આપણે જો પેટ્રોલ પુરાવી લીધું છે ને અમારે રાકેશભાઈ થોડાક વાંહે રહી ગયા છે, એટલે પંપે થોડીક વાર ઊભા છે. અમે આવે એટલે હમણાં નીકળીએ આગળ. હેલો યુટ્યુબ ફેમિલી, થોડોક વરસાદ આવી ગયો છે તો અહીં રસ્તામાં થોડીક ઊભા રહી ગયા હતા. થોડો ગાડીને કોરો દેવો પડે.
દોસ્તો, વરસાદ આવે છે અત્યારે.
હા, ગાડીને ખેંચી લીધી, એન્જિન ધોળા કાઢે છે. તો હવે બગદાણા અહીંથી થોડુંક દસ કિલોમીટર જેટલું બાકી રહ્યું છે, તો આગળ તમને જઈને બતાવીએ બધું. તો વ્લોગમાં તમે હજી કન્ટિન્યુ રહેજો. હું કહેશું રાકેશભાઈ?
હા, તો અમે બગદાણા જઈએ હવે ડાયરેક્ટ અહીંથી, કેમ કે વરસાદ રહી ગયો છે.
હા, અને વાતાવરણ પણ મસ્ત હતું એટલે મેં કીધું ઘડીક અહીં ઊભી રહી જાય, પાણી વાણી પી નાખી, માવો ખાઈ નાખી, પછી આડી નીકળીએ.
લીમડાની સાંયે
હેલો મિત્રો, તો ફાઇનલ એમ લોકો બગદાણા પહોંચી ગયા છે ને અત્યારે તમે જોઈ શકો છો પબ્લિક કેટલું છે, બાઇક કેટલું છે, કારણ કે આ ગુરુ પૂનમ છે તો પબ્લિક ફૂલ હશે, એટલે બહુ આગળ પાર્કિંગ રાખ્યું છે ગાડી પાર્ક કરવા માટે.
મંદિર છે આપણે.
તો અમે જઈ રહ્યા છે હાલીને હવે બગદાણા, દર્શન બર્શન કરશો, તમને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બધું બતાવશું અમે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ, તમારા દરેક ગ્રુપમાં શેર કરો ભડા ધડ. તમારા રાકેશભાઈને પાછળ છે ઊભા છે.
હેલો મિત્રો, તો આપણે જો અત્યારે બગદાણા બાપા સીતારામ મંદિરે પૂગી જશે ને ગેટે પૂગી જશે. હું, રાકેશભાઈ છે ને જગદીશ ને બધા આગળ ગયા છે.
મિત્રો, અમે એક કિલોમીટર હાલીને આવ્યા હતા, થાકી ગયા અત્યારે.
હા, પબ્લિક કારણ કે ફૂલ છે એટલે ગાડી બહુ આગળ પાર્કિંગ કરવી પડે એમ છે. તમે જોઈ શકો છો મંદિર.
દોસ્તો, બગદાણા ફાઇનલ અમે પહોંચી ગયા છે.
હેલો મિત્રો, તો આપણે જો બગદાણા અંદર એન્ટ્રી થઈ ગયા છે મંદિરની અંદર. સૌ પ્રથમ અંદર આવશો એટલે કાર ભૈરવ દાદાનું મંદિર આવશે,
બેબીના ગળામાંથી
તો દર્શન તમે કરી લો બધા.
તો કાળો દોરો હતો ને કે બેનો ભાઈ
મિત્રો, મારી સામે છે આગળ મંદિર, મેન બાબા સીતારામનું મંદિર છે. તમે જોઈ શકો છો આગળ કેટલું મસ્ત છે, બધું આખું આરસપણાનું છે.
દર્શનમાં દર્શન કરે અને ધીમે ધીમે ચાલતું રહેવાનું, થોડી ઉતાવળ રાખવાની છે. ઊભો
જય બાપા સીતારામ.
ફાઇનલી મિત્રો, જો આપણે મંદિરે ઉપર પોગી પોગી ગયા છે ને હું ને જગદીશ ને રાકેશ ને બધા પોગી ગયા છે. તો તમે જોઈ શકો છો મારી આગળ બાપા સીતારામનું મંદિર છે આ મેન. તો અત્યારે અમે જો અંદર દર્શન કરી આવી, પછી ના તો અંદર શૂટ નહીં થાય એટલે આપણે દર્શન કરી આવી, પછી ત્યાં આગળ મળીએ વ્લોગમાં. તો કન્ટિન્યુ જોતા રહો તમે.
બહુ ટાઈમ લાગશે મિત્રો, એટલે દૂરથી દર્શન કરી લો તમે પણ.
હવે દરેક યાત્રિકોને વિનંતી, શ્રીફળ બાજુમાં એના ગળામાં ઓમકાર પાઘડિયા તાવીજ જે કાંઈ પહેરાવેલું છે અને બહેનોને વિનંતી કે તમે પણ જે કાંઈ આભૂષણો પહેર્યા છે.
ફાઇનલી મિત્રો, આપણે જો દર્શન કરી લીધા છે ને હવે અત્યારે જઈએ છીએ હેઠે. આપણે રાકેશભાઈ તો દર્શન કરવા ગયા છે. તો તમે આગળ જોઈ શકો છો પબ્લિક આજે કેટલું છે એ.
बगदाना का मंदिर है बढ़िया सा।
હેલો મિત્રો, તો ફાઇનલી અમે લોકો દર્શન કરી લીધા છે બાપા સીતારામના. હજી કાંઈ જસવાય છે તો બાકી છે તો બતાવશું તમે બ્લોગમાં, તમે કન્ટિન્યુ રહેજો. ને હવે જવાનું છે બાપા સીતારામની પ્રસાદ લેવા માટે, તો બ્લોગ તમે કન્ટિન્યુ છો. ને જગદીશને અમારી તો વૈયા ગયા છે, તો હું રાકેશ અહીંયા છે બે. રાકેશભાઈ થોડાક દોસ્તારો મળી ગયા એટલા માટે થોડાક અહીં ઉઘડી ફોટા પાડવા માટે ઊભા રહી ગયા છે. તો હવે જઈએ આગળ, તો વ્લોગ તમે હજી કન્ટિન્યુ જોવો.
જ આપણા દોસ્તારો બધા પ્રસાદ લેવીશ કે
આમ ગયા પ્રસાદ લેવા આવે જાય મિત્રો.
પ્રસાદ લઈ લઈએ ને, કોઈ દી ભગવાન ધામમાં આવ્યો તો આપણે પ્રસાદ તો લેવી જ પડે.
હા,
પ્રસાદ કઈ બાજુ છે એ કહીજો.
જોઈ શકો છો મિત્રો પબ્લિક, કારણ કે બાપાની પૂર્ણમ હતી એટલે ઘણા લોકો બધા બહારથી હાલીને આવતા હોય છે. એ અત્યારે બધા વિશ્રામ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ઘણું બધું પબ્લિક છે. બાપા સીતારામનો પ્રસાદ હોય તો સાચી આ ચા છે. બાપા સીતારામ બધા પી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ મસ્ત મજાની ધૂન પણ હાલી રહી છે, તમે જોઈ શકો છો. હેલો મિત્રો, તો આપણે ભોજન શાળામાં આપણે પ્રવેશ કરી રહ્યા છીએ, તો જમી લઈએ પેલા થોડુંક બાપાજીનો પ્રસાદ લઈ લઈએ આપણે. તો મિત્રો જો ફાઇનલી મિત્રો અત્યારે મેં જો પ્રસાદી લઈ લીધી છે ને હવે જઈ છે મંદિર તરફ. અંદર જશું.
મજા આવી ગયો મિત્રો પ્રસાદ નો, કેમ કે નસીબ વાળાના ભાગમાં હોય આ બાપા સીતારામનો પ્રસાદ.
આવ હું હાલે ભાઈ, તો વાંધો નહીં, હાલો હા મિત્રો, તમે જઈ છે જઈ છે બહાર થોડી ખરીદી કરવા માટે.
બહારનું લોકેશન તમને બતાવીએ કેવું છે. ના બહુ પબ્લિક હશે, એમ જોઈએ હવે આગળ મળીએ.
તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈસ, તો તમે અહીંયા જોઈ શકો છો સરસ મજાનું બૂટ મૂકવા માટેનું બનાવેલું છે, તો અહીંયા બધા બૂટ મૂકી જજો. હેલો ગાઈસ, તો તમે પબ્લિક જોઈ શકો છો કેટલું બધું લાઈનમાં બધા ઊભા છે દર્શન કરવા માટે. આ મેન બાપા સીતારામનું મંદિર છે, તમે જોઈ શકો છો. બાપાની સના સમાધિ ના છે.
હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો અમે માર્કેટમાં આવી ગયા છે થોડી ખરીદી કરવા માટે. અહીં બધું રમકડાં જે બધું સામાન તમને મળી જશે. તમે જોઈ શકો છો દુકાનો બધી લાઈનમાં છે અહીંયા.
તો મજા આવે.
राकेश भाई, अभी अब आप लोग से ना गाड़ी पे चले जाते हैं, ठीक है?
हाँ भाई, क्योंकि यहाँ मजा नहीं आ रहा, क्योंकि पब्लिक में फोन ऐसे करते हैं ना, खत्म। वीडियो भी बन नहीं पाता।
मजा नहीं आ रहा है इसलिए माहौल खराब हो गया, बारिश आ गई नहीं इसलिए हमने सोचा अभी थोड़ी देर बाहर चले जाते हैं पब्लिक से। मेरे को पब्लिक से नफरत है।
देख लेते हैं हमारी बुलेट ठीक है कि नहीं।
हमारा बुलेट अभी फंस गया हो गया कीचड़ में, इसको निकालना पड़ेगा।
हम्म।
हाँ, फिलहाल हम लोगों મિત્રો अभी પબ્લિક से બહાર નીકળ ગए हैं, તો અમારા જગદીશભાઈ આવે છે, થોડીક વાર ઊભી ગયા છે ને હવે જવું છે ગાડી પાસે. ગાડીની શું હાલત સ્થિતિ જોવા છે, કારણ કે ગાડી ગારામાં મૂકેલી હતી આપણે, કારણ કે નીકળશે કે નહીં નીકળી જોવા માટે જઈ છે. હવે પછી કાંઈક આગળ વિચારીએ તો બ્લોગ તમે હજી કન્ટિન્યુ જોવો. बारिश के कारण इधर फुल दलदल हो गया है, अब इधर से हम गाड़ी कैसे निकालेंगे? तो लोग अभी कंटिन्यू देखते रहे आप। હવે રાકેશભાઈ કાઢવા ગયા છે બુલેટ, કેવી રીતે નીકળે છે હવે ખબર પડે. હેલો મિત્રો, તો ગાડીમાં ગાડી ગાડી ગારામાં ખૂટી ગઈ હતી, તમે જોઈ શકો છો. અમારો લાલો પંખો સાફ કરે છે. મારી હાથની હાલત જોઈ લ્યો તમે, એટલો ગારો હતો, ગાડી માંડ માંડ કાઢી છે. હવે અમે જઈએ છીએ હવે ઘરે ને ગાડી કાપ સર્વિસ કરાવશું, દુકાન આવે ત્યારે. બાકી જો ગાડી માંડ માંડ કાઢી છે, હવે થઈ ગયું. હેલો ગાઈસ, તો કેમ છો? તો અમે અત્યારે રાજુલા પૂગી ગયા છે, કારણ કે ફૂલ વરસાદ હતો તો વરસાદમાં કઈ એટલો બધો વ્લોગ ઉતરો નથી ને અત્યારે રાજુલા પૂગી ગયા છે ને આપણે આ વ્લોગને એન્ડ કરવાનો છે. તો અમારો વ્લોગ તમને બગદાણાનો કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વાર હોય ને ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વ્લોગમાં નવા લોકેશન સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય મા મોગલ, જય શ્રી રામ. તો અત્યારે પહેલા આપણે ચા પી લઈએ, રાકેશભાઈ બધાય ચા પીને આપણે વ્લોગ અહીં એન્ડ કરીશું. Bye bye.